સોનગઢ પોલીસના સ્ટાફને બાતમી મળી હતી કે ઉકાઈ પોલીસ મથકમાં આર્મ્સ એક્ટ, જીપી એક્ટના ગુનામાં પકડાયેલ આરોપી રાકેશ રામુ વસાવા સોનગઢથી ઉકાઈ જતા રસ્તા ઉપરથી પસાર થનાર છે. જે બાતમીના આધારે સોનગઢ પોલીસ સ્ટાફના માણસોએ વાંકવેલ ગામની સીમમાં આવેલ મુખ્ય રોડ પર ગરનાળા પાસે ટેકરા પર વોચ રાખી હતી. તે વેળાએ ક્રેટા કાર આવતા પોલીસે તેને ઊભી રાખીને અને કારની તપાસ કરી હતી. ત્યારે કારમાંથી પાસ પરમિટ કે લાયસન્સ વગરની દેશી હાથ બનાવટની બંદૂક ત્રણ તથા ધનુષ નંગ ત્રણ તથા લોખંડના ચીમટા ત્રણ તથા બાણ નંગ પંચાવન મળી આવ્યા હતા. જે બાદ પોલીસે કારમાં સવાર રાકેશ વસાવાની અટકાયત કરી હતી. કારમાંથી મળી આવેલ પાંચ દેશી હાથ બનાવટની બંદૂક ત્રણ તેમજ કિંમત રૂપિયા ત્રીસ હજાર તથા ધનુષ કિંમત રૂપિયા એકસો ને પચાસ તથા બાણ નંગ કિંમત રૂપિયા એક હજાર ત્રણસો ને પંચોતેર તથા લોખંડના ચીમટા નંગ ત્રણ કિંમત પંદરસો તથા મોબાઈલ બે અને ટચપેડ નંગ એક જેની કિંમત પંદર હજાર પાંચસો તથા કાર જેની કિંમત સાત લાખ એમ મળીને કુલ કિંમત રૂપિયા સાત લાખ અડતાલીસ હજાર બસ પાંચસો ને પચીસનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો હતો અને દેશી હાથ બનાવટની બંદૂક પૂરી પાડનાર સુરપિયો ઉર્ફે સુરપસિંહ વસાવાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો. સોનગઢ પોલીસે આ અંગેનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Kundan Patil, Tehelka news, Tapi.
Tapi જિલ્લાના સોનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભારે ગુના તથા અન્ય કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે થઈને જરૂરી તકેદારીના ભાગરૂપે વાહન ચેકિંગ કરવામાં આવતું હતું. તે દરમિયાન ઉકાઈ પોલીસ સ્ટેશનના ગુનામાં અગાઉ પકડાયેલ રાકેશ રામુભાઈ વસાવા, કે જેઓ અગાઉ ત્રણસો સાત જેવા ગંભીર ગુનામાં પકડાયેલ હતા, તેઓની ક્રેટા ગાડી શંકાના આધારે ચેક કરતા તેની અંદરથી દેશી બનાવટની બંદૂક નંગ ત્રણ તેમજ લોખંડના ચીમટા કે જે જંગલ વિસ્તારમાં પશુઓના પગમાં ભરાઈ જાય અને એનો શિકાર અથવા એને પકડી શકે એમાં ઉપયોગ થતો હોય તે, તેમજ ધનુષ બાણ એ કુલ ત્રણ વસ્તુ પકડાયેલ છે અને એની સાથે મોબાઈલ તેમજ ક્રેટા ગાડી હાલ કબજે લીધેલ છે. આ ગુનામાં જે પકડાયેલ આરોપી રાકેશ રામુભાઈ વસાવા છે, જેની તપાસ હાલ સોનગઢ પોલીસ સ્ટેશનનાઓના પીએસઆઈ નાઓ કરી રહેલ છે.